કે જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પેપર નાખતા લાલ બને તો દ્રાવણની pH કેટલી થાય? તમે જુઓ, સૌથી પહેલા તો આપણે સમજીએ, આપણે વાત કરીએ એસિડની, તો એસિડમાં આપણે કયું પેપર લઈએ છીએ? ભૂરું પેપર લઈએ છીએ અને કેવું બને છે? લાલ બને છે. અને એસિડની જે pH હોય છે, એસિડની pH હોય છે જીરો થી સાત ના વચમાં હોય છે. જ્યારે આપણે બેઝની વાત કરીએ તો બેઝમાં આપણે પેપર લઈએ છીએ લાલ, અને લાલમાં કેવું રૂપાંતરણ પામે છે? તો ભૂરું બને છે અને એમાં pH હોય છે સાત થી ચૌદ ની વચમાં હોય છે. તો તમને જુઓ, સવાલ આપણને આપેલો છે કે ભૂરું લિટમસ પેપર નાખતા કેવું બને છે? લાલ બને છે. તો તમે આમાં જુઓ, ભૂરું લિટમસ પેપર આપણે નાખીએ છીએ તો કેવું બને છે? તો આપણે એની pH બતાવવાની છે, તો એની pH આવશે જીરો થી સાત ની વચમાં. તો આપણો ઓપ્શન આવશે એ, જીરો થી સાત ના વચમાં.